નમસ્કાર, ગ્રીન કિચનમાં આજે હું આપની સમક્ષ ભરવા બેંગન એટલે કે ભરેલા રીંગણાની recipe લઈને આવી છું. તો ચાલો બનાવીએ ભરેલા રીંગણાની સબ્જી. તેની સામગ્રીમાં લઈશું એક ચમચી આમચૂર પાવડર, બે ચમચી ધાણા પાવડર, પાંચ ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચાં પાવડર, અડધી ચમચી જીરું, એક ચમચી ખાંડ, સ્વાદાનુસાર મીઠું, ચપટી એક હિંગ, એક ચમચી લસણ આદુની પેસ્ટ, બે નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, બે ચમચા જેટલી સમારેલ કોથમીર, બે ચમચી વરિયાળી પાવડર, બેથી ત્રણ ચમચી ચણાનો લોટ, બે થી ત્રણ ચમચા રાઈનું તેલ. રાઈના તેલને સ્થાને બીજા તેલ પણ લઈ શકાય. ત્રણસો ગ્રામ નાના રીંગણ. ભરવા રીંગણ બનાવવા માટે સાદા રીંગણ અને રવૈયા એમ બે પ્રકારના રીંગણનો ઉપયોગ થઈ શકે છે. અત્યારે આપણે રવૈયા લીધેલ છે. હવે સૌ પહેલા ભરવા રીંગણ માટેનો મસાલો તૈયાર કરીશું. મીઠું, ખાંડ, હળદર, ધાણા પાવડર, આમચૂર પાવડર, લાલ મરચાં પાવડર, વરિયાળીનો પાવડર, ચણાનો લોટ. સમારેલ કોથમીરમાંથી થોડી કોથમીર મસાલામાં ઉમેરીશું અને બાકીની કોથમીર ગાર્નિશ કરવા માટે રાખી દઈશું. લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, આ બધું લઈ અને મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે રીંગણને ચાર ભાગ થાય એ રીતે સમારી લઈએ. સમારવા માટે રીંગણને બે ઊભા કાપા પાડીશું. આ રીતે રીંગણના ચાર ભાગ પડશે.
હવે સમારેલ રીંગણમાં મસાલો ભરી લઈશું. આ રીતે મસાલો ભરી અને થોડું દબાણ આપી દઈશું, જેથી મસાલો બહાર ના નીકળી જાય. મસાલો ભરીને રીંગણ તૈયાર કરી લીધા છે. હવે તેનો વઘાર તૈયાર કરીશું. હવે રીંગણ વઘારવા માટે એક વાસણ ગરમ કરીશું. તેમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં જીરું શેકી લઈશું. જીરું શેકાઈ ગયું છે. હવે હિંગ ઉમેરીશું અને રીંગણને આ રીતે એક જ થર, એક જ લેયરમાં ગોઠવાઈ જાય એ રીતે રાખીશું. રીંગણમાં કુદરતી ભેજ હોવાથી તેમાં પાણીની જરૂર પડતી નથી. હવે આ રીતે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે રીંગણ કૂક થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે રીંગણની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે રીંગણને ફરી પાંચ મિનિટ માટે મધ્યમ તાપમાન પર ઢાંકીને કૂક થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીશું. તો તૈયાર છે ભરવા બેગન. હવે તેને એક ડીશમાં કાઢી અને ગાર્નિશ કરી લઈશું. bharela ringana તૈયાર છે. તેને સમારેલ કોથમીર વડે આ રીતે ગાર્નિશ કરી લઈશું.
તો તમે પણ બનાવો અને અમને તમારા અનુભવ જરૂરથી શેર કરો અને કમેન્ટ પણ આપો અને લાઈક તો ખરું જ, હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.